નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસો સાઠથી સાડત્રીસો સાઠ રૂપિયા, કલોજી પાંત્રીસો ચાલીસથી ઓગણચાલીસો ચાલીસ રૂપિયા, રાયડો અગિયારસો ત્રીસથી બારસો સિત્તેર રૂપિયા, એરંડા બારસો ચાલીસથી તેરસો ચાર રૂપિયા, ચણા નવસોથી અગિયારસો વીસ રૂપિયા, રજકા બીજ છ હજાર બસો પંચોતેરથી સાત હજાર આઠસો પંચ્યાસી રૂપિયા, મેથી એક હજાર એકસઠથી ચૌદસો ત્રીસ રૂપિયા, અડદ એક હજાર એંશીથી ચૌદસો પચીસ રૂપિયા, મગ આઠસો અગિયારથી સત્તરસો ચોવીસ રૂપિયા, ઈસબગુલ અગિયારસોથી પંદરસો એંસી રૂપિયા, તુવેર એક હજાર પચાસથી તેરસો સાઠ રૂપિયા, ધાણા તેરસો ચાલીસથી પંદરસો પચાસ રૂપિયા, અજમો પંદરસો ત્રીસથી બે હજાર ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી નવસો પચીસ રૂપિયા, જુવાર ચારસો નેવુંથી નવસો રૂપિયા, લસણ પાંચસોથી એક હજાર અગિયાર રૂપિયા, વરિયાળી અગિયારસોથી પંદરસો એંસી રૂપિયા, મરચાં સૂકા બારસો ચાલીસથી ચોત્રીસો પચાસ રૂપિયા, તલ કાળા ચોત્રીસો સાઠથી પાંચ હજાર ત્રણસો ત્રેપન રૂપિયા, તલ સફેદ ઓગણીસો નેવુંથી ત્રેવીસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ઓગણીસથી છસો અઠ્ઠાવન રૂપિયા, ઘઉં લોખંડ પાંચસો અગિયારથી પાંચસો અઠ્ઠાવન રૂપિયા, મગફળી ઝીણી નવસો વીસથી બારસો સિત્તેર રૂપિયા, મગફળી નવસો દસથી તેરસો અગિયાર રૂપિયા, કપાસ તેરસો પાસઠથી પંદરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.